surat શહેરના જાણીતા સેવાભાવી જુનેદભાઈ ઓરાવાલા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બોર્ડની પરીક્ષામાં ધોરણ દસ અને ધોરણ બારમાં પાસ થયેલા એ વન, એ ટુ અને બી ટુ ગ્રેડમાં પાસ થયેલા તમામ ધર્મના વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહનું આયોજન સુરતના ચોક બજાર ખાતે આવેલ મેમણ હોલમાં રાખવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં બસો પચાસથી વધારે વિદ્યાર્થીઓને ગિફ્ટ તેમજ મેડલ આપીને સન્માન કરાયું હતું. તેની સાથે જ surat શહેરના મહાનુભાવો મુખ્ય મહેમાન તરીકે આવ્યા હતા, જેમાં surat પોલીસ વિભાગ એસઓજીના પીઆઈ શ્રી અતુલ સોનારા સાહેબ તેમજ એડવોકેટ હસમુખલાલ લાલવાલા અને એડવોકેટ કેતનભાઈ રેશમવાલા તથા પદ્મશ્રી એવોર્ડ વિનર યઝદીભાઈ કરંજિયા, ડોક્ટર દેવાંગભાઈ દેસાઈ, એડવોકેટ કલ્પેશભાઈ દેસાઈ તેમજ મેમણ સમાજના ફારૂકભાઈ ચાંદીવાલા, બિલાલભાઈ ટીનવાલા, આસિફભાઈ બિસ્મિલ્લા, બેરિસ્ટર આરિફભાઈ અંસારી, ડોક્ટર ફેઝલ વોરા, યુનુસભાઈ ચક્કીવાલા, ડોક્ટર ઇસ્માઇલ લાલા, રિયાઝભાઈ તેલી તેમજ ડોક્ટર મોહસિન લોખંડવાલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને surat શહેરના બીજા મહાનુભાવો મહેમાન તરીકે હાજર પણ રહ્યા હતા, જેમના હાથેથી બાળકોને મેડલ તથા ગિફ્ટ આપીને સન્માનિત કરાયા હતા અને ટોપર વિદ્યાર્થીઓને અલગથી ગિફ્ટ આપીને પણ સન્માન કરાયું હતું. તેની સાથે જ બાળકોની શાળાના આચાર્યોને પણ સન્માનિત કરાયા હતા અને હાજર મહેમાનોએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં જુનેદભાઈ ઓરાવાલાની સાથે સિરાજભાઈના સમગ્ર ગ્રુપે અથાગ મહેનત કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમમાં વરસતા વરસાદમાં પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા અને હાજર મહેમાન તથા મહાનુભાવોએ સમગ્ર કાર્યક્રમ કરવા બદલ જુનેદભાઈ ઓરાવાલાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આસિફ સફીભાઈ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ surat Memon Jamaat association.
આજે શું પ્રોગ્રામ હતો અને આજે મહેમાન
આજે ઓરાવાલા ટ્રસ્ટ તરફથી ધોરણ બાર અને દસના વિદ્યાર્થીઓ જે એ વન અને બી વન ગ્રેડ આવેલું હતું એમનું, એમાં એના સન્માનનો એક કાર્યક્રમ રાખેલો હતો, જેમાં અમે અહીં ઉપસ્થિત થયા હતા.
આજે કાર્યક્રમમાં કેને કેને સન્માન કરવામાં આવ્યું અને કોણ કોણ અહીંયા અવેલેબલ હતું?
આ કાર્યક્રમમાં મેં કીધું તે પ્રમાણે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, જે આપણી સમાજના તેજસ્વી તારલાઓ છે એ લોકોનું સન્માન કરવામાં આવ્યું. અને આ પ્રોગ્રામમાં એઝ એ ચીફ ગેસ્ટ હું, બીજા આપણા ડૉક્ટર દેવાંગ દેસાઈ સાહેબ, ડૉક્ટર ફેસલ વોરા સાહેબ, શ્રી અતુલ સોનારા સાહેબ, પીઆઈ એસઓજી અને ઘણી બધી સંસ્થાઓના પ્રમુખો અને શહેરના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
શું મેસેજ આપશો સમાજને આગળ વધે એવી રીતે?
સૌથી પહેલાં તો હું જુનેદભાઈ ઓરાવાલા, જે ઓરાવાલા ટ્રસ્ટના પ્રેસિડેન્ટ છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એમના સાથે ખભેથી ખભો મિલાવીને સિરાજભાઈ બ્રાન્ટો, જે એમને સાથ આપે છે અને આ પ્રોગ્રામમાં સાથે રહે છે. હું એ બંનેને ખૂબ જ અભિનંદન આપું છું અને આટલો સરસ પ્રોગ્રામ કરવા બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન એક વખત પાછો આપું છું.
સમાજને આગળ વધવા માટે તમે શું કરી રહ્યા છો?
બસ, સમાજને હું એ જ કહીશ કે education is a must. Education, એ લોકો સમાજના છોકરાઓએ એજ્યુકેશન લેવું જોઈએ અને એજ્યુકેશનના ક્ષેત્રે આગળ વધવું જોઈએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.